નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, હું Mahesh Solanki, મ્યુઝિક ટીચર અને લોક ગાયક. આપ સર્વ મારા સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને નિહાળતા અમારા સર્વ દર્શક મિત્રોનું અમારી ચેનલ એમ એસ સોલંકીમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવો પધારો અને સંગીતનું ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરો. મિત્રો, અમારી ચેનલમાં હાર્મોનિયમ, કેસિયો, તબલા, ઢોલક અને દરેક પ્રકારનું સિંગિંગ શીખવાડવામાં આવી રહ્યું છે. તો આપ અમારી ચેનલને માણો, એન્જોય કરો. આજે દર્શક મિત્રો, આપણો આ તબલા પ્રેક્ટિસનો ચોથા નંબરનો ક્લાસ છે મિત્રો. અને ચોથા નંબરના ક્લાસમાં મિત્રો આપણે બંને જગ્યાએ બાયું અને જીવારી બંનેમાં કયા કયા બોલો વાગી રહ્યા છે તાલોમાં અને ઉઠાનોમાં, તો એની પ્રેક્ટિસ બતાવીશ મિત્રો. અને આપને વિનંતી કરું છું કે આપ પહેલા નંબરના ક્લાસથી જ તબલા સમજજો અને શીખજો, બધી પ્રેક્ટિસ શીખજો. પહેલા નંબરના ક્લાસથી મેં ચાલુ કર્યું છે. તો આજે દર્શક મિત્રો, આપણે આ જીવારી અને બાયા બંનેમાં વાગતા સંયુક્ત બોલ જે તબલા જે તાલોમાં આપણે વગાડવાના છે, ઉઠાનોમાં વગાડવાના છે. તો આવી જાઓ મિત્રો તબલા ઉપર. તો દર્શક મિત્રો, આપણે હવે તબલા પર આવી ગયા છીએ અને જોઈ લો, તા વગાડવાનું છે મિત્રો, પણ તા બંનેમાં વગાડવાનું છે. તા તો તા કઈ રીતે વગાડવાનું? જે ઉઠાનનો તા વાગશે મિત્રો, એ જે ઉઠાનમાં જે તા વાગી રહ્યો છે એ મિત્રો ભરેલો તા વાગવાનો છે. તો આપણે તા પેલા આ શીખેલા, બરાબર? ભાઈ એની સાથે ક લેવાનો છે હવે મિત્રો. તો આ કેવી રીતે આપણે કરશું? આ તા એની સાથે ક લેવાનો, બંને બંને સાથે લેવાના છે મિત્રો. તો તા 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 તા, અહીંયા વગાડો કે અહીંયા વગાડો ચાલશે. તા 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 તા, આ રીતે તા વગાડવાનું છે મિત્રો. તો આ ભરેલો તા છે મિત્રો. આપણે એક ઉઠાન આવે છે કેરવાની, એમાં તા વાગશે. તા તા તી તા તા તી તા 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 તી તા તા તી તા એ ઉઠાન આપણી આવશે, તો એમાં આ ડબલ તા વગાડજો મિત્રો. ધાની પ્રેક્ટિસ છે મિત્રો, બે બે ધા, બે બે ધા લેવાના છે. તો લાઈનમાં વગાડવાનો છે એક બે એક બે એક બે એક બે, ધા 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 ધા. આપણે શીખવાડ્યું તો મિત્રો આ રીતે ધા, આ ઘે અને તા બંને ભેગા કરવાનું છે. તો આ ધા ધા કેવી રીતે આપણે વગાડવાનું છે? લયબદ્ધ વગાડવાનું છે મિત્રો. એક બે એક બે એક બે એક બે, ધા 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 ધા. તો જો ધા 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 ધા. તો આવી રીતે ધાની પ્રેક્ટિસ કરવાની છે મિત્રો. પહેલા ધીમી ગતિએ વગાડવાનું છે તમારી ધા અને પછી સ્પીડ કરવાની છે. અને હવે આપણે આગળ જોઈએ ધા ધીન ધા ધીન ધા ધીન. તો ધીન મેં શીખવાડ્યું છે મિત્રો, ધા પણ શીખવાડ્યો છે. તો ધા આપણો આ રીતે બનશે અને ધીન અહીંયા મારવાની છે આંગળી મિત્રો, આપણી ખુલ્લી આંગળી મિત્રો છે, બરાબર છે. ધા ધીન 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 ધા ધીન. તો ધામાં આ રીતે આ તો રહેશે જ મિત્રો, ખાલી અહીંયા આંગળી બદલાઈ રહી છે. ધામાં તા ઉપર આંગળી મારવાની છે અને ધીનમાં તીન ઉપર આંગળી છે, બરાબર. તીન અહીંયા વગાડો કે અહીંયા વગાડો ચાલશે. ધા ધીન ધા ધીન ધા ધીન ધા ધીન. હવે આગળ વગાડવાનું છે આપણે ધા ના ધા ના ધા ના, ધા અને ના, ધા ના ધા ના ધા ના ધા ના ધા ના, ધા ના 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 ધા ના. તો આ રીતે ધા વગાડવાનો છે અને પછી ના વગાડવાનું છે અને બે બે ના ટુકડા છે મિત્રો. ધા ના ધા ના ધા ના. જો બીજી વાર ધા ના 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 ધા ના. આ રીતે ધાના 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 વગાડવાનું છે. હવે મિત્રો આગળ ધા અને પછી બે ના લેવાના છે, એટલે ત્રણ ત્રણના ટુકડા આવશે, બરાબર છે. ધા ના ના ધા ના ના ધા ના ના. તો જો મિત્રો ધા ના ના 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 ધા ના ના. આ ધા અને ના ના, એક બે ત્રણ એક બે ત્રણ એક બે ત્રણ, એ રીતે લયબદ્ધ વગાડવાનું છે મિત્રો. અત્યારથી તમે લય સમજી લો, કેમ કે આગળ જે તાલના નોટેશન આવશે લયબદ્ધ વગાડવાના છે, એટલે લય હું નંબર વાઇઝ તમને બતાવી રહ્યો છું. એક બે ત્રણ ચાર પાંચ એ રીતે આંકડા બોલીને શીખવાડું છું. તો કેવી રીતે વગાડવાનું છે? ધા ના ના, એક બે ત્રણ એક બે ત્રણ એક બે ત્રણ, ત્રણે અટકવાનું છે, એક બે ત્રણ એક બે ત્રણ. તો ધા ના ના ધા ના ના, તો જો બીજી વાર જો, ધા ના ના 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 ધા ના ના. તો આ રીતે પછી ધીમે ધીમે સ્પીડ વગાડ પકડવાની મિત્રો, ધીમે ધીમે ચાલવાનું પછી દોડવાનું, ચાલતા શીખ્યા પછી દોડવાનું, બરાબર છે. તો આ રીતે ત્રણના ટુકડા જોયા આપણે, ધા ના ના ધા ના ના, તાતાતી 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 તાતાતી, ત્રણ ત્રણ છે, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. તો જો તા આ રીતે વગાડવાનું છે મિત્રો, તા તા તી તા તા તી તા તા તી તા તા તી. તો તા આ રીતે લેવાનો છે મિત્રો, ક સાથે લેવાનો, તા તા તી, અને તી અહીંયા છે મિત્રો, આપણે બતાવ્યું છે આગળ, પહેલો ક્લાસ જોશો તો જ ખબર પડશે મિત્રો. તો જો તા તા તી તા તા તી તા તા તી તા તા તી, એક બે ત્રણ, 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 તા તા તી તા તા તી તા તા તી તા તા તી. ધીમે જુઓ તમે મિત્રો, તા તા તી તા તા તી તા તા તી. આ રીતે તા તા તી તા તા તીનો પ્રેક્ટિસ કરવાની છે. હવે આગળ જો મિત્રો, ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના. તો એ જો ધા ધીન આપણે આગળ જોયું એ રીતે હવે ના ઉમેરવાનો છે, ત્રણના ટુકડા છે મિત્રો આ બધા. તો ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના, ધીમે ધીમે વગાડવાનું છે મિત્રો. ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના ધા ધીન્ના, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. તો આ રીતે ધા ધીન્ના ખૂબ જ અગત્યનો ટુકડો છે મિત્રો દાદરા અને ખેમટા માટેનો. હવે મિત્રો આપણે ઉઠાણનો બોલ છે મિત્રો, તકીટ તકીટ, તો ખૂબ જ અગત્યનો છે. તો તકીટ તકીટ કેવી છે મિત્રો? તકી ત એટલે તા, મેં આગળ વાત કરી છે, ત ત કી ટ ત કી ટ, તકીટ તકીટ તા આપણી કહેવાની ખૂબ જ પ્રસિદ્ધ ઉઠાણ છે મિત્રો. તો આની પ્રેક્ટિસ કરીએ આપણે, તકીટ તકીટ તકીટ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. તો ત આને ગણશું મિત્રો આપણે, જે તા છે એને ત બોલશું, બરાબર? તો ત કી ટ, આને કી કહીશું અને ટ, બરાબર છે? તો જો ત કી ટ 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 ત કી ટ, એક બે ત્રણ, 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 એક બે ત્રણ. તો આ રીતે તકીટ તકીટ એનો અભ્યાસ કરવાનો મિત્રો. ખૂબ જ અગત્યની બાબત કરી છું મિત્રો. લગીમાં, ઉઠાણોમાં, ત્રિહાયોમાં આ બધા ટુકડા કામ આવશે, એટલે અત્યારથી પ્રેક્ટિસ કરી નાખો, હાથને ટ્રેન કરી નાખો, માઇન્ડને ટ્રેન કરી નાખો મિત્રો. ચલો હવે આગળ જોઈએ તકધીન તકધીન તકધીન, એક બે ત્રણ, એક બે ત્રણ, તકધીન તકધીન તકધીન. તો જો તકધીન કેવી રીતે થાય છે મિત્રો, આ ત, આ ત અને ક, આ ત અને આ ક, ત ક. હવે તા છે એને ત કહીએ છીએ આપણે, અને ક કી, ક કી બંને એક જ છે. તો તકધીન તક ધીન તક ધીન તક ધીન તક ધીન તક ધીન તક તક ધીન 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 તક ધીન. બહુ અટપટું છે તક ધીન. તો તક તક જોઈએ તો આ ત છે મિત્રો, આ ત અને ક, તો તક તક તા એ જોઈએ મિત્રો. હવે તક તક તા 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 તક તક તા. તો તક તક તા બી ખૂબ જ અગત્યનો છે મિત્રો. અને હવે તક તક ધા તક તક ધા, તો તક તક તો એનું એ જ છે ને, ધા વગાડવાનો છે આપણે મિત્રો. તો જોઈએ તક તક ધા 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 તક તક ધા. તો ખૂબ જ અગત્યના ટુકડા છે મિત્રો, થાકી જવાશે શરૂઆતમાં તો. તો આ રીતે તક તક ધા કર્યો આપણે. હવે હવે આગળ જોઈએ મિત્રો, ધીટના ધીટના. તો જો ધીટ બતાવું છું મિત્રો, ધી ધી કઈ રીતે વાગશે? The the. તો આ રીતે આમ ખસેડી દેવાનું છે મિત્રો, આ રીતે ખસેડવાનું છે મિત્રો, ધી આ રીતે ધી, અને એની સાથે ત ચોટેલો, તો the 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 અને ટ ના, ધીટ ના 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 ધીટ ના, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, ધીટ ના. હવે તીટ ધા તીટ ધા તીટ ધા તીટ ધા, આ તી ત અને ધા. તો જો તીટ ધા તીટ ધા તીટ ધા તીટ ધા તીટ ધા, એક બે ત્રણ, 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 તીટ ધા તીટ ધા.
તો આ રીતે સ્પીડ કરવાની છે મિત્રો. ધીમે ધીમે પ્રેક્ટિસ કરશો તો સ્પીડ આવશે. અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને મિત્રો, આગળના ક્લાસથી આપણે તાલના ઠેકાઓ, ઉઠાનો, તિહાયો એ પહેલાં શીખશું અને પછી એ શીખ્યા પછી આપણે પ્રેક્ટિકલી હું ગાઈને તમને બતાવતો જઈશ કે આ બધી વસ્તુ ક્યાં ક્યાં વાગવાની છે ભજનોમાં, અને ફેમસ ભજન ને ફિલ્મી સોંગો લઈશ કે જે તમને આઈડિયા આવશે કે આ તાલો કેવી રીતે વગાડવાના છે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આ ક્લાસ પૂરો કરું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.